જાળવણી અંગે પણ જાગૃતતા આવી રહી છે. લોકો હવે તહેવારોને પણ પર્યાવરણના જતન સાથે જોડીને મનાવી રહ્યા છે. ત્યારે આવનાર હોળી પર્વને લઈને લોકોમાં વૈદિક હોળી દહનનો ક્રેઝ વધારે જોવા મળી રહ્યો છે. ત્યારે સુરત શહેરમાં હોલિકા દહન માટે લાકડા નહીં પરંતુ ગાયના છાણમાંથી બનતા ગૌકાષ્ટની માંગ અને બોલબાલા વધી રહી છે. સુરત સહિત સમગ્ર રાજ્યમાં દર વર્ષે હોળિકા દહનની ઉજવણી ધામધૂમથી લોકો કરતા હોય છે, પરંતુ આ વખતે પર્યાવરણલક્ષી અને વૈદિક હોળીની ઉજવણીમાં મોટા પાયે લોકો સહભાગી થશે, કારણ કે આ વર્ષે સુરત પાંજરાપોળ દ્વારા એંશી હજાર કિલો ગૌકાષ્ટ તૈયાર કરવામાં આવ્યો છે.
જ્યારે આપણે લાકડાનો ઉપયોગ કરીએ તો આજે પિસ્તાલીસથી પચાસ રૂપિયા કિલોના ભાવે લાકડું મળતું હોય, એની સામે ગાયના છાણમાંથી બનાવેલી સ્ટીકનો ભાવ પચીસ રૂપિયા કિલો છે. તો એ બહાને આપણે જંગલોને કપાવતા બચાવી શકીએ, ગાયોને પણ આપણે મદદ કરી શકીએ અને એ બહાને આપણે પાંજરાપોળોને પણ મદદ કરી શકીએ. કારણ કે એક બાજુ આપણે ગાયોને જ્યારે માતાનો દરજ્જો આપતા હોય તો આપણી એ ડાયરેક્ટ કે ઇનડાયરેક્ટ એ ફરજ છે કે આપણે ગાયોને પણ એ કેવી રીતે વધારે સારી રીતે જીવી શકે એમાં પણ આપણે આપણો ફાળો આપી શકીએ.
અને આ સાથે અત્યારના સમાચારમાં બસ આટલું. પડી.